હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં પણ આપણે અમુક રોજિંદા જીવનમાં ઉપયોગી એવી ટીપ્સ જોઈશું અને આ ટિપ્સમાંથી જો તમને એક પણ ટીપ ગમે ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને તમે કયા શહેરમાંથી મારા વિડીયોઝ જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે કે અત્યારે ચોમાસાની સિઝનમાં આપણે બાકસ છે તે હવાઈ જાય છે. બધા એમ કહેતા હોય કે આપણે ગમે એટલું સાઈડમાંથી આપણે દિવાસળી ઘસીએ ને તો સળગતી નથી, બાકસ હવાઈ ગઈ હોય છે અને જેના કારણે દિવાસળીની આગળનો જે કાર્બનનો ભાગ હોય કાળો એ પણ ઘસાઈ જતો હોય છે અને દિવાસળી ફેંકી દેવી પડતી હોય છે. તો એના માટે હું તમને એક સરસ મજાની ટીપ કહું. આપણે કોઈ પણ એક કન્ટેનર લઈ લઈશું, તમે ચોરસ, લંબચોરસ, ગોળ ગમે એવો ડબ્બો લઈ શકો છો. તેની અંદર બે બાકસની દિવાસળીઓ આપણે ઠલવી દઈએ અને હવે બાકસનો જે સાઈડનો ભાગ હોય જ્યાંથી આપણે દિવાસળીને સળગાવીએ છીએ તે કટ કરી લઈશું. આ નવી બાકસ છે એટલે હવાઈ ગયેલી નથી, તો આને આપણે કટ કરી લઈએ. તમે એક જ આવી રીતના કટ કરીને રાખી શકો છો, પણ હું બે બાકસના કટ કરી લઈશ એટલે થોડુંક મોટું લાંબુ થઈ જાય. તો આવી રીતના એક બાકસનું કટ કરી અને બીજી બાકસમાંથી પણ હું કટ કરી લઈશ. તો અહીં મેં આવી રીતના ચાર કટ કરી લીધા છે. હવે આપણે આ ચારેને ઊંધા ગોઠવી દઈએ અને માસ્કિન ટેપ જે આવે છે એનાથી આપણે આને ચોંટાડી દઈશું. તમે સાદી સેલો ટેપથી પણ ચોંટાડી શકો છો અને જો તમારી પાસે ડબલ સાઇડેડ ટેપ હોય તો કામ ખૂબ જ સરળ થઈ જશે, પણ મારી પાસે અત્યારે હાજરમાં નથી એટલે હું આ માસ્કિન ટેપ ચોંટાડી રહી છું. એટલે એક પોળો પટ્ટો આપને મળી જાય. આવી રીતના ચાર ભેગા રાખવાથી તમે બે પણ રાખી શકો છો, એટલે થોડોક પોળો પટ્ટો હોય તો મજા આવે. તો આવી રીતના કરી અને ઢાંકણાની અંદરની બાજુ આપણે એને લગાડવાનું છે. તો અંદરની બાજુ પણ આપણે આવી રીતના આ ટેપ લગાડી દઈશું. તો જો તમારી પાસે ડબલ સાઇડેડ ટેપ હોય ને તો ખાલી ઢાંકણા ઉપર એ ટેપ લગાડી અને ઉપર આ ચોંટાડી શકો છો ડાયરેક્ટ જ. તો આવી રીતના કરવાની જરૂર નહીં પડે. આવી રીતના ટેપને લગાડી અને એની ઉપર આ લગાડી દઈએ. તમે એની બદલે સેલો ટેપ પણ આવી રીતના લગાડી શકો છો. અને આવી રીતના આપણે ઢાંકણું બંધ કરી દઈશું ને એટલે આપણી બાકસ હવાશે નહીં અને આખું ચોમાસું આવીને આવી રહેશે. દિવાસળી પણ એકદમ કડક રહેશે અને આપણે જ્યાં ઘસવાનું હોય એ પણ એમ રહેશે. અને જ્યારે પણ તમે દીવા કરો કે બાકસનું કામ હોય તો તરત જ દિવાસળી સળગી જશે. તો આ ટીપ છે તે ચોમાસા માટે તો ખૂબ જ ઉપયોગી છે. તો આ ટીપ જો ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે બધા આવા હવે ફિટેડ બેડશીટ લઈએ છીએ લાસ્ટિકવાળી, જેના કારણે પલંગ ઉપર તે સરસ એકદમ ફિટ રહે અને નીકળે નહીં. પણ આને જ્યારે ધોઈએ અને સંકેલવાની હોય ને તો બહુ જ ઝંઝટ થાય છે, સરખી સંકેલાતી નથી અને તેના કારણે કબાટમાં વ્યવસ્થિત થપ્પો રહેતો નથી. તો આજે હું તમને એક સરસ મજાની અને સરળ આની ટીપ બતાવું.
આપણે બેડશીટ હોય ને એનો તમે બીજાની મદદ પણ લઈ શકો છો, પણ અત્યારે કોઈ નથી એટલે હું એકલી કરી રહી છું. આવી રીતના બધા ખૂણાને ભેગા કરીશું. મેં અત્યારે બેડશીટને ઊંધી કરી લીધી છે. તો આ જે ખૂણો છે ને એક, એની અંદર આપણે બીજો ખૂણો નાખી દઈએ. તો જો આવી રીતના થઈ જશે. અને એવી જ રીતના સામેની સાઈડ ત્યાં પણ આપણે એક ખૂણાની અંદર બીજા ખૂણાને નાખવાનો છે. સામે કોઈ પકડવાવાળું હોય ને તો સરળતાથી થઈ જાય છે. જો એક ખૂણાની અંદર બીજો ખૂણો નાખી દઈશું. હું તમને અંદરની સાઈડથી બતાવી દઉં કઈ રીતના લાગે છે. જો આવી રીતના એક ખૂણા ઉપર બીજો ખૂણો પહેરાવી દેવાનો અને સેમ બીજી સાઈડ પણ આપણે જે એક ખૂણો છે એની ઉપર બીજા ખૂણાને આવી રીતના પહેરાવી દઈશું, એટલે આ રીતનું થઈ જશે. જો વિડીયોમાં તમને દેખાય છે એના પરથી તમને આઈડિયા આવશે. હવે આપણે આ ચારેય ખૂણાને ભેગા કરવાના છે, તો બે ખૂણા ઉપર બીજા બે ખૂણાને પલટાવી દઈશું આવી રીતના, એટલે કંઈક આવો એનો શેપ આવી જશે. જો ચારે ખૂણા એક બાજુ અને આપણે એમ નીચે પાથરીએ તો આ ટાઈપનો એનો શેપ આવી જશે. ચારે ખૂણા ભેગા થઈ ગયા છે. તો હવે તમે આને ઇઝીલી ફોલ્ડ કરી શકો છો, એકદમ સરળતાથી વળી જશે. અને આની અંદર આપણે પીલો કવર પણ રાખી દઈશું, તો કબાટમાં બેડશીટ રાખી હશે ને તો ખબર પણ નહીં પડે કે આ ફિટેડ બેડશીટ છે અને એકદમ સરસ થપ્પી રહેશે. તો જો એકદમ સરસ આપણી બેડશીટ સંકેલાઈ ગઈ છે. તો આ આઈડિયા જરૂરથી તમે ટ્રાય કરજો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે પડદા હોય ને એ બે પડદા વચ્ચે ગેપ હોય, આપણે બંધ કરીએ તો ઘણી વખત ખુલ્લું રહી જતું હોય છે, વચ્ચે થોડોક ગેપ થઈ જતો હોય છે, અથવા તો પંખો ફૂલ ફરતો હોય ને તો ધીમે ધીમે બે પડદા વચ્ચે ગેપ થઈ જાય છે. અને એવું ન થાય એના માટે આજે સરસ મજાનો તમને એક આઈડિયા બતાવું. આપણે જ્યારે પણ પડદાને પહેરાવીએ ને ત્યારે જ એવી રીતના પહેરાવવાના. તો સૌથી પહેલાં એક પડદાને હું અત્યારે કાઢી લઉં છું અને જે આ બીજો પડદો છે એને પણ નજીક લઈ અને એની પહેલી રિંગ છે ને એક રિંગ આપણે કાઢી લઈશું. તો જ્યારે પડદા પહેરાવીએ ને ત્યારે આખો પડદો પહેરાવવાનો અને એક રિંગ રહેવા દેવાની, અને એક રિંગ બારે રાખી અને બીજા પડદાની પહેલી રિંગ આની અંદર નાખી દેવાની. અને ત્યારબાદ આપણે જે કાઢેલી રિંગ હતી ને પાછી નાખી દઈશું પહેલાં પડદાની, અને પછી બીજો પડદો આખો પહેરાવી દઈશું. આવી રીતના ઓવરલેપિંગ કરવાનું છે. જો હું તમને બતાવી દઉં, આવી રીતના કરશો ને અને પછી તમે પડદો ગમે એટલો ખેંચશો, બંધ કરશો ને તો બે પડદા વચ્ચે ગેપ નહીં થાય, પડદો ખુલશે નહીં. ખાસ કરીને બાલ્કનીના પડદા હોય તો આ ખૂબ જ ઉપયોગી ટીપ છે. જો આવી રીતના આપણે પડદાને આખો ખેંચી લઈએ તો આવી રીતના કરવાથી બે પડદા વચ્ચે જરાય ગેપ નહીં રહે, કેમ કે બંનેના છેડા ભેગા થયેલા છે. આવી રીતના એક ઉપર એક ઓવરલેપિંગ થયેલું છે. તો આ આઈડિયા વિશે તમને જાણ હતી કે નહીં તે મને કોમેન્ટમાં જણાવજો. અને જો હું તમને ઉપરથી બતાવી દઉં કે કઈ રીતનું દેખાય છે. જુઓ, આ રીતનું થઈ જવું જોઈએ.
તો હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે એક સરસ મજાનો જાદુઈ પાવડર બનાવીશું, જેના માટે અહીં મેં અડધીથી પોણી વાટકી જેટલો ઘઉંનો લોટ અને પોણી વાટકી ડિટર્જન્ટ પાવડર લીધેલો છે. તમે કપડાં ધોવાનો કોઈ પણ ડિટર્જન્ટ વાપરતા હોય તે લઈ શકો છો અને એકદમ નાની વાટકીની માપ મેં લીધેલું છે. તો લોટ અને ડિટર્જન્ટ બંનેને મિક્સરમાં નાખી દઈએ. સાથે અડધી વાટકી મીઠું લઈ લઈશું, એક મોટી ચમચી જેટલો બેકિંગ સોડા અથવા તો જેને ખાવાનો સોડા કહે છે તે લઈ લઈશું અને તેની સાથે 2 મોટી ચમચી જેટલા લીંબુના ફૂલ લઈ લઈશું. અત્યારે મારી પાસે આટલા જ છે એટલે મેં આટલા જ લીધા છે. તમારી પાસે વધારે હોય તો તમે અડધી વાટકી જેટલા પણ લઈ શકો છો. અને આ બધાને પીસી લીધું છે તો એકદમ સરસ આપણો પાવડર બની ગયો છે. તમારે આને જો કલર જોઈતો હોય ને તો આની અંદર ફૂડ કલર તમે બ્લુ અથવા તો ઓરેન્જ નાખી શકો છો, એનાથી કલર સરસ આવશે પાવડરનો. તો આને આપણે એક કન્ટેનરમાં ભરી લઈએ અને આને તમે કેટલાય મહિના સુધી સાચવીને રાખી શકો છો, જરાય ખરાબ નહીં થાય. હવે આ પાવડરનો ઉપયોગ શું કરવાનો એ પણ હું તમને જણાવી દઉં. આપણે ઘરમાં તાંબા, પિત્તળ, કાંસા, સ્ટીલ કોઈ પણ વાસણો હોય આ પાવડરથી એકદમ સરળતાથી ક્લીન થઈ જાય છે. જો હું તમને બતાવી દઉં, મારી પાસે બીજા વાસણો નથી એટલે મેં પૂજાની થાળી અને લોટી લઈ લીધી છે. આપણે આને સહેજ પાણીથી પલાળી દઈએ અને મેં જરાક ચપટી એટલો પાવડર લીધો છે અને આને આપણે લગાડી લઈએ. જરાય આને ઘસવાની પણ જરૂર નહીં પડે, હળવે હાથે ખાલી તમે લગાડશો ને તો એકદમ સરસ તમારા વાસણ ચોખ્ખા થઈ જશે. જો મેં જરાક ચપટી જ પાવડર લીધો હતો તો પણ એકદમ સરસ ક્લીન થઈ ગયું છે. તો આવી રીતના તમે સરળતાથી ઘરમાં રહેલા કોઈ પણ વાસણો ક્લીન કરી શકો છો. આનાથી તાંબા, પિત્તળ, કાંસા, સ્ટીલ બધા વાસણો ક્લિયર થઈ જાય છે. આની પહેલાં મેં તમારી સાથે તાંબા પિત્તળના વાસણો સાફ કરવાનું એક જાદુઈ પાણી બતાવ્યું હતું, પણ હર વખતે તે પાણી બનાવવા બેસવું ને એ ખૂબ જ કંટાળો આવે છે. કેમ કે આ મંદિરના જે વાસણ હોય ને તે એવા હોય કે હવાના સંપર્કમાં આવે ને એટલે થોડા ટાઈમ પછી પાછા કાળા થઈ જતા હોય છે. તો વારે વારે આપણે એ લિક્વિડ બનાવવું કંટાળો આવે. તો એની બદલે આવી રીતના જો તમે પાવડર બનાવીને રાખી દો ને તો પાવડર જ્યારે પણ આ ઉટકવું હોય ત્યારે લઈ અને નાખશો એટલે તરત જ સાફ થઈ જશે. પીતાંબરી પાવડર કરતાં પણ વધારે ઇફેક્ટિવ અને સરસ છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. જો મેં ખાલી ડીશમાં નાખીને હાથ અડાડ્યો ત્યાં જ ક્લિયર થઈ ગઈ. અને હવે મેં ધોઈ અને લૂછીને લઈ લીધા છે. જો વગર મહેનતે એકદમ સરસ આપણા વાસણ ચમકી ગયા છે. એવી જ રીતના અહીં મેં જે દીવડી હોય તેને પણ સાફ કરી લીધી છે. એ પણ એકદમ કાળી અને ચીકણી હતી, એ પણ સરસ ક્લિયર થઈ ગઈ છે. તો ઘંટડી, પછી સ્ટીલની જે અગરબત્તી રાખવાની પ્લેટ છે એને પણ મેં સાફ કરી હતી, એ પણ સરસ સાફ થઈ ગઈ છે. તો આ ડબ્બાનું ઢાંકણું બંધ કરીને આપણે આને સ્ટોર કરીને રાખી દઈશું. તો આ લાંબો સમય સુધી રહેશે અને જ્યારે પણ વાસણ સાફ કરવા હોય તો સરળતાથી તમે સાફ કરી શકશો.
તો આ ટીપ જો તમને ગમી હોય ને તો વિડીયોને પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આપણે એક કડાઈની અંદર મીઠું લઈ લઈશું. આ મીઠાને મેં વારંવાર શેક્યું છે, ઉપયોગમાં લીધેલું છે, એટલે આવું કાળા જેવું થઈ ગયું છે, પણ છે મીઠું જ. તમે આની બદલે રેતી પણ લઈ શકો છો. અને હવે ફૂલ ફ્લેમ પર જ આપણે આને ગરમ કરી લઈશું. મીઠું અથવા તો રેતી ગરમ કરવાનું રીઝન એ છે કે એ લાંબા સમય સુધી ગરમ રહે છે, જલ્દી દઈને ઠંડુ નથી પડતું. તો આ મીઠું વારંવાર હું ઉપયોગમાં લઉં છું એટલે આવું થઈ ગયેલું છે. તમે આની બદલે રેતી પણ લઈ શકો છો. તો આને આપણે સરસ તપાવી લઈએ, થોડુંક ગરમ કરી લઈશું. અને આનો ઉપયોગ શું કરવો એ પણ હું તમને આગળ જણાવું. તો જો મીઠું સરસ ગરમ થઈ ગયું છે, હવે આને નીચે લઈ અને આપણે એક સ્ટીલની ડબ્બી લઈ લઈએ. ડબ્બી એટલા માટે મેં લીધી છે કે આનું ઢાંકણું હોય એટલે ઢોરાય નહીં અને લાંબા સમય સુધી ગરમ રહે. પણ તમારી પાસે આવી સ્ટીલનો ડબ્બો કે ડબ્બી ના હોય તો તમે વાટકામાં પણ ભરી શકો છો. આવી રીતના આની અંદર આપણે મીઠું ભરી લઈશું અને ત્યારબાદ આનું ઢાંકણું આપણે બંધ કરી દઈએ એટલે લાંબા સમય સુધી ગરમ રહેશે. અને ત્યાર પછી ઘરમાં રહેલું કોઈ પણ જૂનું મોજું લઈ લઈશું. સહેજ ઢીલું થઈ ગયેલું હોય એવું મોજું લેવાનું, એટલે સરળતાથી આની અંદર ડબ્બો જતો રહેશે. એકદમ ગરમ છે, તો આપણે આને હળવેકથી આની અંદર નાખી દઈએ. અને આનો ઉપયોગ તમે શેક કરવા માટે કરી શકો છો. તમે ઈચ્છો તો ઉપર આવી રીતના ગાંઠ પણ મારી શકો છો અને આવી રીતના સરળતાથી પકડાઈ શકશે, એટલે ગરમ હશે તો પણ આપણે પકડી શકશું. અને જે પણ જગ્યાએ દુખાવો થતો હોય ત્યાં તમે સરળતાથી શેક કરી શકશો, કેમ કે રેતી કે મીઠું હોય ને તે અડધી કલાક સુધી ઠંડુ નહીં થાય, એટલે સરસ તમે શેક કરી શકશો. ઘરમાં કોઈ વડીલો રહેતા હોય જેને ગોઠણના દુખાવા રહેતા હોય, લેડીઝને ઘણી વખત કમરમાં દુખાવો રહેતો હોય, તો આવી રીતના બેઠા બેઠા આરામથી સરળતાથી તે શેક કરી શકે છે. આની પહેલાં મેં તમારી સાથે બરફનો શેક કરવો હોય તો કઈ રીતના કરવાનો એનો વિડીયો શેર કરેલો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આવી રીતના તમે કોઈ પણ સાંધાના દુખાવા હોય, જ્યાં ડૉક્ટરે શેક કરવાનું કીધું હોય અથવા તો દુખાવો થતો હોય, તો આવી રીતના સરળતાથી મીઠું અથવા તો માટી ગરમ કરી અને શેક કરી શકો છો. અને કપડાં ઉપર પણ સરસ આ ગરમ જ લાગશે, કપડું રાખીને પણ તમે આવી રીતના શેક કરી શકો છો. ઇવન નાના બાળકોને પણ આનાથી તમે શેક દઈ શકો છો. અને જ્યારે પણ શેક લેવાઈ જાય ત્યાર પછી ડબ્બાનું ઢાંકણું ખોલી અને મીઠાને પાછું આપણે સ્ટોર કરીને રાખી દઈશું અને ફરીવાર જ્યારે શેક કરવો હોય તો આવી રીતના કરી શકીશું. તો આ એકદમ સરળ અને કન્વિનિયન્ટ છે અને ખૂબ જ ઉપયોગી થાય છે. તો આજની આ બધી જ ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ સૌથી વધારે ગમી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. Thanks for watching.